યોગેશભાઈ હમણાં કહ્યું કે તમે બેસીને બોલો, પણ જ્યાં બ્રાહ્મણો બેઠા હોય ત્યાં ઊભું જ રહેવાય.
વાહ વાહ.
જ્યાં સુધી સ્વામી બેઠા હોય ત્યારે સેવકે ઊભું જ રહેવું જોઈએ. એટલે બ્રાહ્મણો જગતના સ્વામી છે, ધરતી ઉપરના દેવો છે.
વાહ.
વિશેષ રીતે ચોરવાડ ગિરનારા બ્રહ્મ સમાજ, એમાં વર્ષોથી ચેરમેન તરીકે જવાબદારી સંભાળી રહેલા યોગેશભાઈ પાઠક, ન તુલ્ય ઇતિ અતુલ્ય, તેની કોઈ તુલના જ ન થાય, એને અતુલ્ય કહેવાય. કે અતુલ્યનું અપભ્રંશ થઈને અતુલ થયું. એવા અતુલભાઈ અમેરિકાથી આખો પરિવાર અને સમસ્ત બ્રહ્મ સમાજને પ્રણામ. હું જ્યારે અહીંયા પ્રવેશ કર્યો ને ત્યારે મેં એક વાત સાંભળી, એટલે મને એવું થયું કે મારે આના ઉપર બે શબ્દો બોલવા જોઈએ. એના ઉપર બે શબ્દો બોલીને મારી વાણીને વિરામ કરી દઈશ. લગભગ આપ જ બોલતા હતા કે જે સારું રમશે એને પુરસ્કૃત કરવામાં આવશે, પ્રાઇઝ મળશે, એવું આપ બોલ્યા. ભાગવતજીમાં દસમ સ્કંદમાં લગભગ બત્રીસમો અથવા તેત્રીસમો અધ્યાય છે. એમાં રાસ રમવા રમતા લોકોને દસ સ્ટેપ આવડવા જોઈએ. એ દસ સ્ટેપમાં જો એ પાસ થાય તો એને નંબર મળે. ભાગવતજીમાં એવો એક શ્લોક છે. હા, બત્રીસમા અધ્યાયમાં મંદાક્રાંતા નામનો એક છંદ છે, અને મંદાક્રાંતા નામના છંદમાં કૃષ્ણ અને ગોપીઓ રાસ રમતા હોય ત્યારનો એક શ્લોક છે મંદાક્રાંતામાં. પાદ ન્યાસે ભુજ વિભુ વિધૂતિભિઃ સસ્મિતેર્ભ્રુવિલાસે ભજયન મધ્યે ચલકુચપટે કુંડલે દંડલોલે સ્વિધ્યન મુખ્ય કબર રસના ગ્રંથય કૃષ્ણ વધવો ગાયંત્યસ્તમ તડિત ઇવતા મેઘચક્રે વિરેજુઃ. હવે જોજો કેટલા સ્ટેપ આવડવા જોઈએ. એક પાદ ન્યાસે, રમતા હોય ત્યારે તમારો પગ બરાબર પડવો જોઈએ. પગ બરાબર ન પડે નંબર ન મળે. કૃષ્ણ અને ગોપીઓના પગ બરાબર પડતા, જ્યાં કૃષ્ણનો પગ પડે ત્યાં ગોપીઓનો પગ પડે એક સાથે. રાસ રમતા હોય તમે એકલા એકલા રમો તો તમારો નંબર ન મળે. તમે એક સાથે ત્રણ ચાર લોકો સાથે રમતા હોય, સાથે પગ પડતા હોય તો નંબર આવે. એટલે પાદ ન્યાસૈ, ખાલી પગ સરખો ચાલે એમ નહીં, ભુજ વિદુતિ બી, હાથ પણ બરાબર ચાલવો જોઈએ. હાથ ને પગ બંને બરાબર ચાલવા જોઈએ. હાથ આમ ચાલતો હોય, પગ આમ ચાલતો હોય, નંબર ન મળે. ગોપી અને કૃષ્ણના હાથ અને પગ એક સાથે ચાલતા હતા. એમ લાગે એક આમ હાથ ઉભો થાય તો બધાનું આમ થાય, આમ થાય તો આમ થાય, એક સાથે ગોપીઓ અને કૃષ્ણનો. ભુજ વિદુતિભિઃ, પછી સસ્મિતૈઃ, સ્મિત રમતા રમતા તો નંબર ના મળે, સ્મિત તો રાખવું જ પડે. અને તમે બધા તો ઠાકોરજીની આ સેવા કરવા વાળા છો. ઠાકોરજીની સેવા કરવા સમયે, ઠાકોરજીની સેવા કરતા ત્યારે મુખમાં પાન પધરાવવું પડે, જેને કહેવાય બીડું. ભગવાનને આપણા મુખની દુર્ગંધ પણ ન આવી જોઈએ, એટલું ધ્યાન રાખવું જોઈએ. અમારા કૃષ્ણ, અમારા મોહન, મદન મોહનજી સ્માઇલિસ્ટ છે તો અમે પણ સ્માઇલિસ્ટ હોવા જોઈએ. હમણાં વાત હતી. એટલે રમતા રમતા મુખ તમારું હસતું હોય સ્મિત સાથે, સસ્મિતૈઃ. ત્રીજો સ્ટેપ જોજો, પાદન્યાસૈઃ ભુજ વિદુતિભિઃ સસ્મિતૈઃ ભ્રુ વિલાસૈઃ. આ ભ્રુકુટી છે એ અંદર કંઈક ગણ ગણાવો તો જ હાલે, બાકી આ હલાવી મુશ્કેલ થઈ જાય.
આ બંને નેણ હલવા જોઈએ. ભ્રુ વિલાસે સસ્મિતે, આ ભ્રુકુટી એટલે કરો તો જ હલે આ. એટલે ભ્રુ વિલાસે પછી ભજિયન મધ્યે, મધ્ય ભાગ એટલે કમરનો ભાગ, ભજિયન એના ટુકડા હતા હોય એમ હલવો જોઈએ. કમર ન હલે તો નંબર ન મળે. આ પાંચમો નિયમ. પાદન્યાસે ભુજ વિદુતિભિઃ સસ્મિતે ભ્રુ વિલાસે ભજ્યન મધ્યે ચલ કુચ પટૈઃ. આ ઉપવસ્ત્ર હોવું જોઈએ કે ચુંદડી હોવી જોઈએ રમવા સમયે. એમ જભા પહેરીને રમો તો નંબર ન મળે.
જે વાત.
આ ઉડવું જ જોઈએ આમ. આને ઉડતા ઉડતા થાય તો આ વારંવાર થવું જોઈએ. મહાદેવજી પણ એમ કરતા હતા. હમણાં તાંડવની ચર્ચા ચાલતી હતી અમારે. તાંડવની અંદર પંચ ચામર નામનો છંદ છે. પાંચ વખત ચામર થયા, આમ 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 આમ. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવી કસ્થલે, પાંચ વાર થાય એને પંચ ચામર છંદ કહેવાય. મહાદેવજી જ્યારે નૃત્ય કરતા હતા ત્યારે એક શ્લોક છે, જટા ભુજંગ પિંગલ સ્ફુરત ફણા મણિ પ્રભા કદંબ કુંકુમ દ્રવ પ્રલિપ્ત દિગ્વધુ મુખે મદાંત સિંધુ રસ્ફુરા ત્વગુત્તરીય મેદુરે મનોવિનોદ મદ્ભુતમ વિભર્તુ ભૂત ભર્તરી. મહાદેવજી જ્યારે નૃત્ય કરતા હતા ત્યારે જટા ભુજંગ, આ જટાની ઉપર એક નાનકડી એવી અમોડી હતી, એની ઉપર એક નાગ હતો, એની ઉપર પણ ગળામાં તો હતો, એની ઉપર જટા ભુજંગ પિંગલ, એ એનો રંગ હતો એ પીળા કલર જેવો હતો. જટા ભુજંગ પિંગલ સ્ફુરત એટલે સ્ફુરિત થતો શું? ફણા મણિ પ્રભા, એની ફણા ઉપર મણિની પ્રભા હતી, પીળા કલરની હતી. આનો મતલબ થાય નાગમણિ પીળો હોય. નાગમણિ પીળો હોય નહીં, મહાદેવજી આમ નૃત્ય કરતા હતા, એની સાથે સાથે એનું માથું પણ નૃત્ય કરતું હતું. એની અંદર ગંગાજી પણ નૃત્ય, વિલોલ વિચ્ચી વલ્લરી, જેમ કોઈ એક વૃક્ષ ઉપર વેલ ચડતી હોય એમ ગંગાજી આમ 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 કરતા ચડતા હતા, એમ ગંગાજી આવતા હતા. ને એના ઉપર જે નાગ હતો એ નાગ પણ નૃત્ય કરતો હતો. આમાં એ નાગ ઉપર મણિ હતો, એ મણિ પણ નૃત્ય કરતો, આમ જાય આમ જાય. એના કારણે શું લાગતું હતું? નવી કોઈ પુત્ર વધુના લગ્ન થયા હોય, એને પીઠી ચોડી હોય, એટલે પીળા કલરની એમાં લાલ સાડી પહેરી નીકળી હોય તો દિવાલો પણ લાલ પીળી લાગતી હોય ને, એમ ક્યારેક સર્પ આગળ જાય તો મણિ પાછળ જાય, એ સર્પ પાછળ જાય તો મણિ આગળ જાય, આગળ પાછળ. મહાદેવજી નૃત્ય કરતા હતા, આગળ પાછળના જે હિમાલયના બરફની દિવાલો હતી એ લાલ પીળી લાલ પીળી દેખાતી, જાણે કોઈ પુત્ર વધુ નીકળી હોય નવી. કુદુમ કદમ કદંબ, કદંબ એટલે હળદર, કુમકુમ એટલે કંકુ, હળદર અને કંકુ. કદંબ કુમકુમ દ્રવ પ્રલિપ્ત દિગ વધુ મુખે, દિગ એટલે દિશાઓ.
વધુ મુખે કોઈ નવી વહુ આવતી હોય એમ દિશાઓ લાગતી, એનો મતલબ લાગે કે દિશા પણ લાલ પીળી, એ દિશા પણ નૃત્ય કરે. બરફની પાછળની પાટો પણ નૃત્ય કરે, બરફની દિવાલો નૃત્ય કરે. અરે એનો મતલબ છે હિમાલય પણ નૃત્ય કરતો હતો એવું લાગતું હતું મહાદેવને તાંડવ કરતા હતા. પ્રલિપ્તદિક વધુ મુખે, ખાલી એટલું જ નહીં, મદાંત સિંધુ રસપુર. મદાંત એટલે એકદમ મદોન્મત થયેલો, સિંધુ એટલે હાથી, મદોન્મત થયેલો હાથી ગજાસુર નામનો એક રાક્ષસ મહાદેવજી સામે લડવા માટે આવ્યો. મહાદેવ સાથે લડ્યો અને મહાદેવજી એના ચામડીને પકડીને આમ ખેંચી અને હસવા માંડ્યો. મહાદેવજીને મહાદેવજી કે કેમ હસે? કે તમારી સાથે યુદ્ધ જેવા માટે કર્યું કે મારા ચામડીનો સ્પર્શ થાય તમારા હાથ દ્વારા, તેના માટે યુદ્ધ કર્યું હતું. મહાદેવજી એટલા બધા રાજી થઈ ગયા કે માગ તું શું જોઈએ? કે બસ ભગવાન હવે તમે જે ચામડી કાઢી લીધી ને એ ચામડીનું ઉપવસ્ત્ર કાયમી માટે પહેરજો. મહાદેવજી આજે પણ જે ઉપવસ્ત્ર ઓઢે છે ને, જે ચામડું છે એ ગજાસુરનું ચામડું છે. ગજાસુર નામ એ મદાંત સિંધુ, એકદમ ચામડું, એ હાથીનું ચામડું. હાથીના ચામડાને જીન કહેવામાં આવે છે. એ જીનમાંથી અજીન બન્યું છે, એટલે મહાદેવજીને પહેરે એને અજીન કહેવાય, મજબૂત. એ જીનમાંથી જ આ પાછળ કેપિટલ સ લગાડ્યું એટલે જીન્સ થયું. જીન્સ જાડું જ હોય, લુગડા હોય એને જીન્સ ન કહેવાય. મહાદેવજી પહેરે મદાંત સિંધુ રસપુર, આટલું બધું જાડું છે. ત્વગ ત્વગ ઉત્તરીય મેદુરે, મેદુર એટલે વજનદાર, ઉત્તરીય એટલે ઉપવસ્ત્ર હતું. એટલે મહાદેવજી નૃત્ય કરતા હતા, ઉપવસ્ત્ર પણ આમ થઈ જાય. એટલે મહાદેવજી આમ કરતા હતા, આમ આમ, એટલે મહાદેવજીનું ઉપવસ્ત્ર પણ નૃત્ય કરતું હતું. ખાલી એટલું જ નહીં, મદાંત સિંધુ રસપુર ત્વગુત્તરીય મેદુરે મનો વિનોદ મદભૂતમ વિવર્ત ભૂત વર્તરી. આખા જગતનું ભરણ પોષણ કરનારો મહાદેવ નૃત્ય કરતો હતો, એને જોઈને રાવણ જોઈ ગયો, ઓહો, મનો વિનોદ મદભૂતમ, અદ્ભુત અદ્ભુત શબ્દ જ એવો છે, બોલો એટલે આનંદ આવવા માંડે. કઈ તમારા જીવનમાં હાવ નિરાશ થઈ જાય ત્યારે ખૂણામાં બેઠા બેઠા બોલે રાખવું, અદ્ભુત અદ્ભુત અદ્ભુત, એમને આનંદ આવશે. અદ્ભુત શબ્દ જ એવો છે. અને એ અદ્ભુત બોલતા બોલતા આ જોઈને એ નાચવા માંડ્યો. આનો મતલબ થાય ઉપવસ્ત્ર ઓઢવું જરૂરી. મહાદેવજી ઉપવસ્ત્ર ઓઢે, મેં આ જોયું છે. એટલે દુપટ્ટો નાખવો જોઈએ રમવા સમય તો ખાસ નાખવો જોઈએ. એ દુપટ્ટો હલતો હોય ને ભજન મધ્યે ચલક ચપટે, ઈ છઠ્ઠું છઠ્ઠું નિશાની. રાસ રમવા સમયે નંબર કોને મળે? તમારે નંબર જોતો હોય, પ્રાઇઝ મેળવવું હોય તો આ દસ જેનામાં ગુણો હોય, નિરીક્ષક લોકોએ આ દસ ગુણો જોઈને નંબર આપવો જોઈએ. એનો આધાર છે ભાગવતજી. ભજ્યન મધ્યે ચલકુચ પટેહી કુંડલેહી ગંડલોલેહી, કાનના કુંડળો લાંબા જ પહેરવા જોઈએ. એ કાનના કુંડળો અહીં ગાલ સુધી અડવા જોઈએ. હવે આપણે એમ થાય કે એ કેમ?
રાસ રમવા વાળો એ શ્રેષ્ઠ છે કે પોતાના શરીરમાં આભૂષણોને સાચવતા સાચવતા રમે. એટલે હાથમાં પહેરી, પગમાં પહેરી. આપણે કે એટલો બધો વજન લઈને હું રમવા જતા હશે નવરાત્રીમાં, એને સાચવતા સાચવતા રમે એને સાચો રમ રમનારો કહેવાય. બાકી તમે એમ ના એક બે કપડા પહેરીને જાઓ તો બધું થઈ શકે. તમારા મોજડી એવી પહેરી હોય, આ પગમાં એવું પહેર્યું હોય, હાથમાં પહેર્યું હોય, કાનમાં લટકણિયા પહેર્યા હોય, એ તમે એટલા બધા એમાં ફરતા રહેવા જોઈએ કે ગાલ સુધી અડવા જ જોઈએ. કુંડલે હી ગંડલ હોય. અને પ્રદક્ષિણા તમે ડાબા તરફથી કરો ને રાસ હંમેશા જમણી તરફથી રમાય. બધા કે એ કેમ પ્રદક્ષિણા ડાબી તરફથી? રાસ રાસ રમવામાં તમે આમ રમો, ચોર્યાસી લાખ વખત આમ ફરી જાવ એટલે પાછું તમારે આવવું જ ન પડે. ચોર્યાસી લાખ યોની મારી દ્રષ્ટિ આ છે, ચોર્યાસી લાખ વખત. બધા કે એનું પ્રમાણ શું? અહીંયાથી લઈને તમને વાદળો જ્યાં સુધી દેખાય ત્યાં સુધીના લોકને ભૂલોક કહેવાય. તમે આપણું શરીર છૂટી જાય પછી આપણું સૂક્ષ્મ શરીર તરંગોનું હોય, અને એ તરંગોનું શરીર છે ને આમાં આમ ફરતું હોય. જે આમાં આમ બહુ ફરે ને એના તરંગો બહુ ઊંચા જાય. તમે જેટલા હલકા એટલા તમે ઊંચા, જેટલા તમે ઈચ્છાઓ ઓછી એટલા તમે હળવા, હળવા એટલે ઊંચા જાઓ. બહુ ઈચ્છાઓ રાખીને વાદળા સુધી જાય, એને આપણે પ્રેત કહીએ છીએ. સૌથી પહેલા બોલાવો તો પ્રેત જ આવી શકે. વાદળાથી લઈને સૂર્ય સુધીનો જે લોક છે એને ભુવા લોક કહેવાય. ભુવા લોકમાં પિતૃઓ ભુવા લોકમાં હોય, વધારે તરંગો એટલે પિતૃઓને મુક્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય. એનાથી ઉપર સૂર્યથી લઈને ધ્રુવ તારા સુધી દેખાય ત્યાં સુધી એને સ્વલોક કહેવાય. સ્વલોક એટલે સ્વર્ગલોક. સ્વર્ગલોકમાં પહોંચે તો માણસને પાછો જન્મ મળે. જેને સ્વર્ગમાં જવું હોય એ કદાચ હળવા ન થઈ શકે, ઈચ્છાઓ ઓછી ન રાખે કઈ ન કે, પણ આવો રાસ હોય તો આ ઘુમરીઓ મારી જ નાખો હળવા. એના માટે આ છે કુંડલે ગંડલોલે. હું લાંબી ચર્ચા નહીં કરું. ભોજન કાલે ભાષણ ભક્ષણ ભવતી. ભોજનના સમય લાંબી વાતો ન કરાય મારે, એમાં બ્રાહ્મણો તો ખાસ. અને એવી ચર્ચા પણ મને તમારા રાસ જોઈને મેં કીધું રમી ન શકું તો કઈ વાંધો નહીં, પણ કમસે કમ મારે એક એક બેન બહુ સારું રમતા હતા. મેં કીધું એનો નંબર પાકો છે, મનમાં હું વિચારતો હતો. હા, એ આ બધા દસ ગુણોમાંથી મોટા ભાગના ગુણો એ બેનમાં હતા. એટલે ભજ્યન મધ્યે કુંડલે ગંડલો, પછી સ્વિદ્યન મુખ્ય. મુખ્ય એટલે મુખ, સ્વિદ્યન એટલે શ્વેત, શ્વેત એટલે પરસેવો. પરસેવો થવો જ જોઈએ, બાકી નંબર ન મળે. એમાં મેકઅપ વિખાઈ જાય એવું વિચારો તો નંબર ન મળે. પરસેવો થવો જોઈએ. સ્વિદ્યન મુખ્ય કબર રસના ગ્રંથયા કૃષ્ણ વધવ. અને તમારા માથામાં વેણી નાખેલી હોય, તમારા શરીરના વસ્ત્રની ગાંઠ પણ ઢીલી ન થવી જોઈએ, વેણી પણ નીચે પડવી ન જોઈએ. એમ રાસ રમે ને. અને એમાં પછી છેલ્લો દસમો ક્રમ છે ગાયન તસ્તમ તડિત ઈવતા. એની સાથે જે ગીત વાગતું હોય ને એ તમારે ગાતું રહેવું પડે. સાથે સાથે ગાતું રહેવાનું, એને કરવાનું તો જ આવે. એની સાથે તડિત ઈવતા, જેમ વીજળીનો ચમકારો થઈ જાય, વીજળી નીકળી જાય, એમ તમે પણ નીકળી જાઓ ફટાફટ. હા, ધીમે ધીમે તમે રાખો તો એ નંબર ન મળે.
મેઘ ચક્રે વિરેજુ. કૃષ્ણ ભગવાન ચારે બાજુ વીજળી હોય ને વચ્ચે એક કાળો મેઘ હોય ને, એમ ચારે બાજુ ગોરી ગોરી ગોપીઓ હતી ને કાળા કૃષ્ણ હતા, એવા કૃષ્ણ શોભાયમાન હતા. એ શ્લોકમાંથી આજના સંદર્ભમાં આ દસ સ્ટેપ જેને આવડતા હોય એને નંબર મળે. તો આમાં જેને દસ સ્ટેપ આવડ્યા હોય આવી રીતે સારા, એને નંબર આપજો એવી સદભાવના સાથે આજના દિવસે હું તો મારા કામથી આવ્યો હતો, પણ યોગેશભાઈ એવું મને જણાવ્યું કે અમારા જ્ઞાતિનો કાર્યક્રમ છે. મને એમ થયું કે જ્ઞાતિ ગંગામાં હું પણ એક ડૂબકી મારી લઉં. અમેરિકાથી ત્રાણું વર્ષે આ જગદંબા આવતા હોય તો મારે મુંબઈના એક છેડાથી એક છેડા સુધી આવવું જોઈએ. આનાથી બધાને નોંધ લેવાની જરૂરિયાત છે. કોઈ કહે કે હું પહોંચી નથી શકતો ને આમાં નથી આવી શકતો, એટલે દૂર ક્યારે હું મલાડમાં રહું ને આ અંધેરીમાં છે ને આ અહીંયા છે ને, આ અમેરિકાથી આવી શકે, તમે ખૂણાથી ના આવી શકો? એટલી ઉંમરે આવી શકે, તમે આ સમયે ન આવી શકો? મને એવું લાગે કે આખી જ્ઞાતિને બોધ આપવા માટે તારામાં ને તારામાં એવા માટે બોધ આપવા માટે આવ્યા છે. અને વિશેષ કોઈ ચર્ચા ન કરતા આમની પહેલા ધર્મ સે કર્મ કી ઓર એવું મારું પ્રવચન હતું. યોગેશભાઈના પિતાશ્રીનું જ્યારે શતાબ્દી વર્ષ હતું એ દરમિયાન, ત્યારે મને શ્યામભાઈ મળ્યા મલાડમાં. શ્યામભાઈ સાથે મારે ચર્ચા થઈ ત્યારે એમણે મને કીધું, પહેલી વખત મને સાંભળવાનું બધા કે કર્મથી ધર્મ બાજુ જવાય, તમે પહેલી વખત એવું કહ્યું કે ધર્મથી કર્મ તરફ, તમે સિદ્ધ કરી આપ્યું. મેં એવું સિદ્ધ કરેલું, ધર્મથી જ કર્મ તરફ જવાય. સારું કર્મ કરતા શીખવું હોય તો ધર્મના માર્ગમાં જે ધર્મ તમને શું શીખવાડે, ધર્મના દસ લક્ષણોની ચર્ચા કરી તેમણે. ધૃતિ ક્ષમા દમોસ્તેયમ શોચમ ઇન્દ્રિય નિગ્રહ ધીરે વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ, એની ચર્ચા કરી હતી. યોગેશભાઈ મને કીધું કે આપણે જવાનું છે, એટલે હું આજે તમારી વચ્ચે ઉપસ્થિત છું. હું આભાર માનું છું યોગેશભાઈનું કે આપ જેવા બધા એમ કે કે બ્રાહ્મણો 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 બ્રાહ્મણોમાં એવું બધું શું છે? હું ચોક્કસ કહું છું, આપણે જેટલા લોકો છે, તમે ગમે એટલા તમારા સ્વાસ્થ્યને જાળવવા માટે પ્રયત્ન કરો તોય તમને ક્યાં ને ક્યાંકથી રોગ થાય. તો રોગનું બીજું કોઈ કારણ, કોઈ અધ્યાત્મ દ્રષ્ટિ મને પૂછે તો હું ચોક્કસ કહું, રોગનું મુખ્ય કારણ છે પૂર્વજન્મના કર્મ. પૂર્વજન્મના કર્મ આધારિત રોગ થાય છે. એમ પૂર્વજન્મના આધારિત અત્યારે તમને જેના ઘરે જન્મ મળ્યો છે ને, એ આપણા પૂર્વજોએ લોહીનું પાણી કર્યું ને હાડકાનું ખાતર કર્યું. એવી પેઢીમાં જે ઋષિઓએ શાસ્ત્રોનું રક્ષણ નહીં, બીજા માટે જ જીવા છે. સ્વસ્મય સ્વલ્પમ સમાજાય સર્વસ્વમ, પોતાના માટે થોડું ને સમાજ માટે સર્વસ્વ એવું અર્પણ કર્યું એવા બ્રાહ્મણો. બ્રાહ્મણ જ્ઞાતિ નથી, બ્રાહ્મણ એક વિચારધારા છે. એ વિચારધારાના તમે સીધી લીટીના ઋષિના વારસદાર છો, એટલે સૌથી મોટા ભાગ્યશાળી છો. અને એવા ઋષિના વારસદાર એટલે તમે પૂર્વજન્મના પુણ્યશાળી પુણ્યાત્મા છો, એટલે આપ સૌ પુણ્યાત્માને હું વંદન કરું છું.